ઉપલેટા તાલુકાના ગઢાડા અને ખીજડીયામાં વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદ વરસી રહ્યો. ઉપલેટાના ગામડામાં વરસાદી માહોલ જામ્યો છે, જ્યારે આજે વહેલી સવારથી સતત ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. મોજ ડેમમાં પણ ઉપરવાસમાં વરસાદ હોવાથી આવક થઈ રહી છે. છેલ્લા 24 કલાકથી વરસાદ વરસતા ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
ઉપલેટા તાલુકાના ગઢાડા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. આજે વહેલી સવારે છેલ્લા 4 વાગ્યાથી ગઢાડા તેમજ આજુબાજુ વિસ્તારમાં ખૂબ જ વરસાદ હોવાથી આજે ગઢાડા ગામ પાસે આવેલ મોજ નદીમાં જે ચેકડેમ બનાવેલ છે તે સંપૂર્ણપણે ભરાઈ ગયેલ હોય, જેથી ખેડૂતોમાં પણ ખૂબ જ આનંદની લાગણી ફેલાણી છે. તેમજ અત્યારે જે વાવેતર કરેલ છે તેને માટે પણ આ વરસાદ હોવાથી ખૂબ જ પાકને પણ ખૂબ જ લાભ થયેલ છે. અત્યારે સતત મોજ ડેમ માટે પણ વરસાદ ચાલુ છે.
Vipul Dhamecha, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.